હેલો ફ્રેન્ડ, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ સિમ્પલ રીતથી કઢીને રોટલા. તો ખૂબ જ હેલ્ધી થાળી આપણે આજે બનાવવાની છે. તો અહીંયા હું બાજરીનો રોટલો બે રીતથી તમને બનાવતા શીખવાડવાની છું. તો વિડીયો પૂરો જરૂરથી જોજો. જો તમને બાજરીનો રોટલો થેપીને બનાવતા ના આવડે તો હું અલગ રીતથી પણ તમને બનાવતા શીખવાડવાની છું. તો એના માટે વિડીયો પૂરો જરૂરથી જોજો. તો અહીંયા આપણે સૌપ્રથમ લઈ લઈશું બાજરીનો લોટ. તો મેં એક મોટા વાસણમાં બાજરીનો લોટ લઈ લીધો છે ચારીને. તો તમારે જે રીતનો રોટલો ફાવે એટલો તમારે લોટ લઈ લેવાનો છે. અહીંયા મેં એક નાની કટોરી જેટલો લઈ લીધો છે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને મીઠું બરાબર મિક્સ કરીને એના પછી આપણે પાણી નાખીશું. તો પાણી આપણે થોડુંક થોડુંક નાખતા જઈશું ને આ રીતના હાથથી મસળતા જવાનું છે લોટને. તો આ રીતે આપણે એનો લોટ તૈયાર કરી લેવાનો છે. તો જો હજુ જરૂર લાગે તો આપણે થોડું એની અંદર પાણી નાખતા જઈશું અને લોટને મસળતા જવાનું છે. તો બાજરીનો લોટ તમે જેમ મસળતો એમ એકદમ સરસ ચીકણો અને લીછો બનીને તૈયાર થશે. અને બાજરીનો લોટ જેટલો મસળવામાં સારો વધારે મસરાય એમ એનો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. એટલે જેમ બને તેમ તમારે એને લોટને આ રીતે તમારે જોઈ શકો છો તમે કે હું જે રીતે મસરું છું લોટને એ રીતે તમારે બરાબર એને મસરીને તૈયાર કરવાનો છે. તો આ રીતના તમે લોટને બરાબર ચોળશો તો એકદમ સરસ એવો લીછો લોટ બનીને તૈયાર થશે. તો લોટ બરાબર ચોળાઈ જાય પછી આપણે એને ગોળ ગોળ લાડુ બનાવી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ એવો આપણો ચોળાઈ ગયો છે. તો આ રીતના આપણે હાથની મદદથી એને ગોળ ગોળ કરી લઈશું. તો અહીંયા મેં થોડોક વધારાનો લોટ લાગતો હતો એટલે થોડોક અલગ કરી લીધો છે અને હાથમાં આપણે જે રીતનો ફાવે એટલો જ હું અહીંયા લઈ લઉં છું. તો વધારે ચોળાઈ ગયો હતો તો એને મેં સાઈડમાં થોડો કરી લીધો છે. હવે આપણે ગોળ કરીને હાથમાં લઈને પછી આ રીતના એનું કરી લેવાનું છે. પછી થોડુંક આપણે વાસણની અંદર પાણી નાખીશું અને બંને હાથમાં લગાવી દઈશું અને ધીરે ધીરે સાઈડ એની કિનારે કિનાર પરથી આપણે એને થેપતા જવાનું છે. તો લોટ ચોળતી વખતે તમારે વાસણ મોટું જ પોરું જ લેવાનું, એટલે લોટ ચોળવામાં ખૂબ જ આસાની રહે. હવે તમે જોઈ શકો છો કે રોટલો જે હું થેપી રહી છું એ પહેલાં સાઈડમાંથી થેપી લીધો, પછી અંદરથી આપણે ધીરે ધીરે એને થેપતા જવાનું છે. જો તમને એવું લાગે કિનારી પાતળી છે તો હાથની ઓગળીઓની મદદથી તમારે થોડી થોડીક દબાવતા જઈને સરખી કરતા જવાનું છે. તો આ રીતના તમારે જો અંદરથી થોડું પણ તૂટ્યું હોય તો પાણી લઈને એને આ રીતના ઓગળીની મદદથી ઘસી લેવાનું, એટલે એકદમ સરસ એવો રોટલો લીછો લીછો અંદરથી પણ બનશે.
તો આ રીતના તમે હળવા હાથે થેપી લેવાનું છે. તો અહીંયા મેં તાવડી જ્યારે લોટ ચારીને તૈયાર કર્યો એ વખત પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધી હતી. તો બાજરીનો રોટલો નાખતા પહેલાં તાવડી એકદમ ગરમ બરાબર હોવી જોઈએ, નહીં તો રોટલો તમારો અંદર ચોંટી જશે. તો નાખીને 2 મિનિટ થાય પછી રોટલાને તમારે આ રીતના તાવેતાની મદદથી નીચેથી ઉખાડી લેવાનો. જો ઉખડી જાય તો તરત જ એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે એક સાઈડથી રોટલો થઈ ગયો છે. તો ફરીથી પણ આપણે જોઈ લઈએ તો બીજી સાઈડથી પણ 5 મિનિટ જેવું થાય એટલે તમારે આ રીતના ખોલીને ચેક કરી લેવાનું. તો એ રીતના તમારે જોતા જવાનું અને રોટલાને ચડવતા જવાનું છે. તો તમે જોઈ શકો છો કે એક સાઈડ પૂરી ચડીને તૈયાર થઈ ગઈ છે અને બીજી સાઈડથી પણ આપણે ચડવા માટે મૂકી દીધો છે. તો આ સાઈડ તો પણ ચડે છે. તો અહીંયા આપણે રોટલો આખો ચડે ત્યાર સુધી ગેસની ફ્લેમ તો હાઈ જ રાખવાની છે. તો એ રોટલો ચડે ત્યાર સુધી આપણે બીજા રોટલાને પણ થેપીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં એક મોટો લાડવો કરીને આ રીતના થોડોક હાથમાં સરખો કરી લીધો છે. પછી મેં અહીંયા એક પ્લેટ લીધી છે, એના ઉપર કાગળ મૂકીને એની અંદર લોટ મૂકીને ઉપરથી બીજો કાગળ મૂકી દીધો છે. પછી બીજી પ્લેટથી આપણે આ રીતના એકદમ સરખી રીતે બધી જ સાથે એક સાથે બધું સરખું દબાણ થાય એ રીતના રોટલાને આપણે દબાવી લઈશું. જો તમને હાથની મદદથી રોટલો થેપતા ના ફાવે તો તમે આ રીતે પ્લેટની મદદથી પણ બનાવી શકો છો. આ રીતે પણ એકદમ સરસ એવો રોટલો બનીને તૈયાર થાય છે. તો તમારે જેટલો પાતળો જોઈએ એ રીતનું તમારે વધારે દબાવવાનું છે, પણ દબાવતી વખતે તમારે બધી સાઈડથી વજન સરખું આપવાનું, એટલે રોટલો બધી સાઈડથી એકદમ સરખો એવો દબાઈને તૈયાર થશે. તો આપણો આગળનો રોટલો ચડી ગયો છે. તો હવે એને આપણે લઈ લીધો છે. તો બીજો રોટલો પણ આપણે એની અંદર આ રીતના નાખી દઈશું. તો તમારે નાખતી વખતે એકદમ ફટ લઈને નાખી દેવાનું છે, નહીંતર અંદર ભમરા પડી જશે. તો તમે જોઈ શકો છો કે આગળનો રોટલો પણ આપણો સરસ ચડી ગયો છે અને આ રોટલાને પણ આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો પહેલી વખત તમે સાઈઝ ચેન્જ કરો એટલે 2 મિનિટમાં જ એને ચેન્જ કરી લેવાની, એટલે રોટલો સારો એવો કૂણો બનીને તૈયાર થાય. તો આ રીતના આપણે રોટલાને આગળની પ્રોસેસ કરી એ રીતના બધા રોટલાને ચડવી લેવાના છે. તો આ રોટલો પણ હવે બનીને તૈયાર થઈ ગયો છે. એક સાઈડથી તો સરસ એવો ચડી ગયો છે અને બીજી સાઈડથી પણ ચડી ગયો છે. જો તમારે આ રીતના વધારે ચડવેલો ના જોઈએ તો તમે થોડોક વહેલેથી લઈ લેવાનો, એટલે સરસ એવો રોટલો ચડી જાય. તો અહીંયા આપણા બધા રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા જે મેં પહેલો રોટલો બનાવ્યો હતો એને આ રીતના આપણે કોપટી ઉખાડી લઈશું. તો અહીંયા રોટલો થોડો ઠંડો થઈ ગયો છે, પણ તમારે ગરમ હોય એટલે જ ફટાફટ આ રીતના ઉખાડીને એની અંદર ઘી લગાવી દેવાનું. તો રોટલો એકદમ સરસ એવો કૂણો અને ઘીવાળો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતના આપણે આખા રોટલાની કોપટી ઉપરની ઉખાડી લીધી છે અને આ રીતના આપણે એને ઘી લગાવી દઈશું.
અને થોડુંક ઘી ઉપરથી પણ લગાવી દઈશું. તો આ રોટલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે. તો બાજરીનો રોટલો એક ટાઈમ તો દિવસમાં ખાવો ખૂબ જ જરૂરી છે, એટલે તમને જો ના આવડતા હોય તો આ રીતથી એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ સારા રોટલા બનીને તૈયાર થશે. તો અહીંયા મેં કઢી સાથે બાજરીના રોટલા બનાવીને તૈયાર કર્યા છે. સાથે ગોળ, ડુંગળી અને મરચાં સાથે ગરમ ગરમ કઢીને રોટલા સર્વ કર્યા છે. તો ખૂબ જ હેલ્ધી એવી આપણી ગામડાની ડીશ બનીને તૈયાર થઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમે પણ એકવાર આ રીતથી બનાવવાનું ટ્રાય જરૂરથી કરજો. Thank you.